હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગળતેશ્વર તાલુકાના વણાંકબોરી થર્મલ પાવર સ્ટેશનના ગેટ નંબર 8 પાસે દીપડાના આટાફેરા, જેના સીસીટીવી વાયરલ થયા છે. થર્મલ પાવર સ્ટેશનની આસપાસ રહેતા લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના વણાંકબોરી થર્મલ પાવર સ્ટેશનની હદની બહાર, જેમાં કુણીની દરગાહ પાસે થોડા દિવસ મહીસાગર નદીની કોતરોની બહાર દીપડો જોવા મળી રહ્યો છે, જેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે ગતરોજ રાત્રિના સમયે thermal power station gate number 8 પાસે દીપડો લટાર મારતો પાવર સ્ટેશનના સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. ત્યારે ફરજ બજાવતા સિક્યોરિટી ગાર્ડે દીપડો જોતા પાવર સ્ટેશનના મુખ્ય અધિકારીને જાણ કરી. ચીફ એન્જિનિયર દ્વારા સ્થાનિક વન વિભાગને જાણ કરી અને દીપડો હોવાની માહિતી મળતા જ વન વિભાગની ટીમ અને એનજીઓ ઘટના સ્થળે પહોંચ્યા.
હું HR Merchant, Chief Engineer, Wanakbori Power Station બોલું છું.
સાહેબ, દીપડો દેખાવાની વાત સામે આવી છે અને ગઈકાલ મોડી રાત સુધી ઓપરેશન પણ કરવામાં આવ્યું. શું છે?
2-3 દિવસ પહેલાં અમારી સર્વેલન્સ જે સિસ્ટમ છે એમાં અમારા બાઉન્ડ્રી વોલની બહાર એક દીપડાની મુવમેન્ટ ધ્યાન ઉપર આવેલી અને 2 દિવસ 3 દિવસ પહેલાં જ અમે આરએફઓને જાણ કરેલી અને એ લોકોએ સ્થળ તપાસ કરી અને અમારી બાઉન્ડ્રી વોલની બહાર એક પાંજરું મૂકેલું. પણ કાલે સાંજના સમયે અમારા સિક્યુરિટી ઓફિસર્સના રાઉન્ડ દરમિયાન અમારા પ્રિમાઇસીસમાં એ દેખાયો છે અને એટલે તરત જ અમે અમારા સિક્યુરિટી ઓફિસરે ફરીથી આરએફઓ ઠાસરા અને ડાકોરને જાણ કરી. એના સંદર્ભમાં રાત્રે આરએફઓ ઠાસરા, ડાકોર અને બાલાસિનોરની ટીમ અમારા પ્લાન્ટમાં આવેલી અને એ લોકોએ નાનું સર્ચ ઓપરેશન કરેલું અને અમારા પ્લાન્ટની અંદર પણ પાંજરું મૂકેલું છે. આ અત્યારની આ સ્થિતિ છે.
સાહેબ, મહત્વની વાત કરીએ, સ્વાભાવિક રીતે મહીસાગર કોતરો પણ નજીક આવેલી છે. અગાઉ પણ આવું કોઈ ઘટના બની હતી ખરી?
અગાઉ એક વર્ષ પહેલાં આ એક્સ એરિયામાં આવી ઘટના ધ્યાન ઉપર આવેલી અને એ વખતે પણ ત્વરિત પગલાં લેવામાં આવેલા, આરએફઓને જાણ કરવામાં આવેલી, પણ એ પછી બીજા દિવસે એવું કોઈ મુવમેન્ટ દેખાઈ નહીં. પણ આ વખતે છેલ્લા 2-3 દિવસથી એ આટલા જ એરિયામાં ફરતો હોય એવું પ્રતિપાદિત થાય છે.
સાહેબ, સ્વાભાવિક રીતે જે રીતના કર્મચારીઓ પણ એ જ એરિયામાં કામ કરતા હોય છે અને આજુબાજુ રહેણાંક વિસ્તાર છે, આજુબાજુના લોકોને કોઈ અપીલ કરવા માંગશો?
હું અમારા પ્લાન્ટ પ્રિમાઇસીસ અને કોલોનીમાં બધાને વિનંતી કરેલી છે કે બિનજરૂરી કોઈ ખાસ જરૂર ન હોય તો રાત્રે ઓછું નીકળવું અને પ્લાન્ટ પ્રિમાઇસીસમાં પણ બધાને કહ્યું છે કે બને ત્યાં સુધી એકલા મુવમેન્ટ નહીં કરવી. બધાને અવગત તો કરાયેલા છે અને અમારા ફાયર અને સિક્યુરિટી સ્ટાફ છે એને પણ એલર્ટ ઉપર રાખેલા છે.
મારું નામ Vijay Patel, range forest officer, Thasra.
સાહેબ, દીપડો દેખાવાની વાત છે, કેટલી હદે શક્ય છે અને કઈ રીતની કામગીરી કરવામાં આવે?
દીપડો અહીંયા થર્મલ પાવર સ્ટેશનના સીસીટીવી કેમેરામાં જોવા મળ્યો હતો. તો એમના અધિકારી દ્વારા જાણ કરવામાં આવી છે અમને. અમે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને સર્ચ ઓપરેશન પણ હાથ ધરેલું છે અને એને પકડવા માટે બે પાંજરા પણ ઓલરેડી મૂકી દેવામાં આવ્યા છે. તેમ છતાં રાત્રે પણ શોધખોળ ચાલુ હતી. તેમ છતાં અત્યારે દિવસના પણ અંદર બીજા વોલેન્ટિયર્સ ને બધા સ્ટાફ સાથે અત્યારે સર્ચ ઓપરેશન ચાલુ છે કે ક્યાંય એના ફૂટેજ, કોઈ મારણ કરેલું કે એવું જોવા મળે છે કે નહીં, એ શોધખોળ હજુ ચાલુ છે.
અગાઉ પણ આવી કોઈ બનાવ ઘટના બની હતી જ્યારે ફોરેસ્ટ ઓફિસરને કે ફોરેસ્ટને જાણ કરવામાં આવી હોય? પહેલી જ વખત છે કે આવું ફરી પહેલાં પણ ધ્યાને આવ્યું હતું?
અમે પહેલાં એક વખત મેસેજ મળ્યા હતા કે ભાઈ, અહીંયા કુણી ગામ પાસે દીપડો જોવા મળેલો છે, તો અમે સ્ટાફ સાથે, સ્થાનિક લોકો સાથે પણ સ્થળ ઉપર તપાસ કરેલી હતી.